Pavagadhની ઘટના બાદ Suratમાં જૈન સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. જૈન સમાજ માટે ગાંધીનગરમાં યોજાયેલી બેઠક નિષ્ફળ નીવડી, સૂત્ર તરફથી માહિતી મળી રહી છે. Suratમાં જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં આંદોલન અર્થે પહોંચ્યા. ફરી એકવાર જૈન સમાજના અગ્રણીઓ અને સ્વામીજીઓ આંદોલન પર બેઠા. જ્યાં સુધી સુખદ નિર્ણય ન આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે, સૂત્ર તરફથી માહિતી મળી રહી છે. સમાજના મોટી સંખ્યામાં લોકો અહીં ભેગા થાય તેવા મેસેજો હવે શરૂ થઈ ચૂક્યા છે.
ગુજરાતમાં જે રીતે પાવાગઢમાં ઘટના બની ત્યારબાદ જે જૈન સમાજમાં લોકોમાં એક આક્રોશ ફૂટી મળ્યો હતો અને તેને કારણે ગતરોજ સાંજના સમયે આ જૈન સમાજ દ્વારા આંદોલન માંડી વાળવામાં આવ્યું હતું અને તેની ચર્ચા ગાંધીનગર ખાતે ચાલી રહી હતી આગેવાનો અને અગ્રણીઓ સાથે અને સ્વામીઓ સાથે. ત્યારે ગાંધીનગરમાં યોજાયેલી આજે ચર્ચા હતી તે નિષ્ફળ નીવડી છે એવું સૂત્રોનું માનવું છે. ત્યારે ફરી એકવાર જૈન સમાજના જે મુનિઓ છે, સમાજના અગ્રણીઓ છે, સમાજના અનુયાયીઓ છે, તે તમામ લોકો અહીં ફરી એકવાર આંદોલન પર બેસી ચૂક્યા છે. તો ક્યાંક ને ક્યાંક સુખદ નિર્ણય ન આવતા ફરીથી જૈન સમાજના લોકોમાં એક પ્રકારે વિરોધ જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં અત્યારે જૈન સમાજના લોકોમાં મેસેજ પહોંચી ગયો છે કે વધુથી વધુ લોકો અહીં જોડાય આ આંદોલનમાં. તો ક્યાંક ને ક્યાંક જે રીતે આંદોલને ફરી ઉગ્ર સ્વરૂપ લઈ રહ્યું છે, તો આ આંદોલનમાં આનો સુખદ નિવારણ આવે તે પ્રકારની ચર્ચાઓ ચાલી રહી હતી, પરંતુ આંદોલનમાં સુખદ નિર્ણય ના આવતા અંતે અહીં જે સમાજના લોકો છે તે ફરી આંદોલન પર બેસી ગયા છે. અને બીજી તરફ વાત કરીએ તો પોલીસ બંદોબસ્ત પણ હાલ અહીં ગોઠવાઈ ચૂક્યો છે. પોલીસ બંદોબસ્તમાં જે અધિકારીઓ છે તે મોટી સંખ્યામાં અહીં પહોંચી ચૂક્યા છે. તો ક્યાંક ને ક્યાંક જે રીતે કલેક્ટર ઓફિસમાં વાત થઈ હતી કે કોઈ પણ પરવાનગી લેવામાં આવી નથી, ત્યારબાદ કલેક્ટર ઓફિસેથી મોટી સંખ્યામાં લોકોને બહાર ખસેડાયા હતા. ત્યારે આજ રોજ જ્યારે ફરી એકવાર આંદોલન પર બેસા છે તો પોલીસ પહોંચી ચૂકી છે. પોલીસ ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં નહીં ગોઠવાઈ ચૂક્યા છે. તો ક્યાંક ને ક્યાંક જૈન સમાજના જે લોકો છે, જે અનુયાયીઓ છે, જે મુનિઓ છે, તેમાં સુખદ નિર્ણય ના આવતા બેઠક નિષ્ફળ ગઈ છે તેવું માનવામાં આવી રહ્યું છે. તો હાલ આ જૈન સમાજનું જે આંદોલન છે તે ક્યાં સુધી જશે તે પણ હવે જોવાનું રહ્યું. કેમેરામેન વિરલ વ્યાસ સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.
Pavagadh ખાતે જૈન તીર્થંકરોની પ્રતિમા ખંડિત થવાનો મામલો વ્યારા જૈન સમાજ દ્વારા સેવા સદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રેલી કાઢી સેવા સદન ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચવામાં આવ્યા હતા તેઓ અને જૈન સમાજ દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ પણ તેમના દ્વારા આવેદન આપીને કરવામાં આવી છે.
આજે દિલગીરી સાથે જણાવશું કે પાવાગઢ મુકામે જે જૈન તીર્થંકરોની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે, એવા તોફાની તત્વો સામે સખત હાથે કાર્યવાહી થાય અને ફરીથી આ મૂર્તિને પૂર્વવત સ્થાપિત કરી અને જૈન સમાજ ફરીથી આ કાર્યને પ્રોત્સાહિત કરે અને એને માટે જૈન સંઘ દ્વારા આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે.
એ જૈન સમાજ આજે સરકાર પાસે એટલી તો અપેક્ષા રાખે છે કે જ્યારે તીર્થંકરોની પ્રતિમાનું, પોતાના ભગવાનનું ખંડન થતું હોય ત્યારે સરકાર શ્રી મદદે આવે અને અમને આશ્વાસન આપે, અને ફક્ત આશ્વાસન નહીં, પરિણામ જ આપે એવી અમારા સમાજની લાગણી છે. અને અમે સૌ નમ્ર વિનંતી કરીએ છીએ કે દરેક હિન્દુ સમાજ પણ આમાં જોડાઈ અને આવા તત્વો સામે જલ્દીમાં જલ્દી અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
પાવાગઢ મૂર્તિ તોડવા મામલે ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. ગૃહ રાજ્યમંત્રીએ મૂર્તિ મામલે ફરિયાદ નોંધાવી છે. મૂર્તિ તોડવા મામલે પગલાં લેવામાં આવી રહ્યા છે. મૂર્તિ તોડવાથી કોઈ લાભ નથી, સમાજને નુકસાન છે, ઋષિકેશ પટેલે કહ્યું છે.
ગૃહમંત્રીશ્રીએ પણ એફઆઈઆર દાખલ કરાવી છે અને મૂર્તિઓને રિસ્ટોર કરવાનું કામ પણ આપણે ચાલુ કર્યું છે. એટલે સ્વાભાવિક જે પણ કોઈ ગુનેગારો હશે પકડવામાં પણ આવશે અને નસીહત પણ કરવામાં આવશે. પરંતુ આવા જે અસામાજિક તત્વો છે કે જેનાથી જે કૃત્ય કરવાથી કોઈ પણ પ્રકારનો એમને ફાયદો નથી થતો, પરંતુ સામાજિક અને ધાર્મિક લાગણીઓ ભડકાવવાનું કામ કરી રહ્યા છે, તેમના માટે ખૂબ કડકાઈથી સરકાર પગલાં પણ લેશે. અને હજુ પણ એમના મનમાં ક્યાંય ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચી હોય, આસ્થાને ઠેસ પહોંચી હોય, તો એ બાબત માટે સરકાર જ્યાં પણ એમની કોઈ રજૂઆત હોય સાંભળવા માટે.